તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર. તો આ રેકોર્ડિંગમાં તમને ખૂબ જ આનંદ આવશે, ખૂબ જ હસવું આવશે કે મનસુખભાઈ રાઠોડે ફોનમાં ડાકલા વગાડ્યા. તો આ ડાકલા વાગતા હતા તો સામેવાળો ભૂવો છે, ભૂવા પણ ધૂણવા લાગ્યા, ફોનમાં ધૂણ. તો તમે વિચાર કરો કે આ મનસુખભાઈ રાઠોડે કેવા ડાકલા વગાડ્યા છે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગે તે કમેન્ટ કરવાનું ના ભૂલતા ને લાઈક શેર પણ કરી દેજો. તો સાંભળો હવે રેકોર્ડિંગ.
એ મારી લેજો રે માના રે મયડા, એ મારી લેજો રે માના રે મયડા, એ મારી ચોટલા વાળી રે સાવંડના, એ મારી મસરા વાળી રે મોગલના.
અરે અરે વાહ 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 ખમા ખમા એ મંગળ વાહ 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 ખમા ખમા
હા મારી સાવંડ, હા પણ મારી જોજે હો, કદાચ બોટાદ માંથી કોક ઢળીને મારે નહીં હો મારી.
હા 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 અરે અરે હે મારી સાવન હે હે હા
હા સાવન માનું કહો પણ હા ભલે હા ભલે મારી ચોટીલા મોદણની દેવી, એ મારી ક્યાં વહી ગઈ જી?
હા હા હા
એ મારી મારા મિસ્ત્રી ના જ પોકારની દેવી. હાલ મારી હાલ જો કદાચ ફૂંકારો મારે.
અરે અરે હે મનુ ભુવાના વ્યવહારની માતા કાં ગઈ? ખમા ખમા ખમા.
વાહ ભાઈ વાહ. પણ મારી જેથી હળકી હેવાળની માઈ, એ તેથી મારી મોટી જ દેવમાં મળિયાની ખોડિયા.
હે ખોડિયાર ખોડિયાર હે વાહ વલભીપુર હે રાધાના.
હા મારી ખોડલી, હા મારી ખાવા ખીચડી છે ને ઘરે.
હલો જય માતાજી મનસુખભાઈ.
હા બોલો. જય માતાજી.
હા ઓનલાઈન મેલડી.
ઓનલાઈન મેલડી બોલો.
હા
ઓનલાઈન મેલડી
ઓનલાઈન મેલડી જ ને.
એ વળી પાછી નવી ક્યાંથી આવી?
હા એ તો હવે તમને ખબર મનસુખભાઈ, મનસુખભાઈ રાઠોડ.
હા તમે ક્યાં ગામથી બોલો?
હું બોટાદથી બોલું છું, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
ઓકે, તમારે કઈ કામ હતું ગમસ્તા ફોન કર્યો?
હા ના થોડું કામ છે. હું મનસુખ મનુભાઈ છું રાઠોડ,
હા રાવડી રાઠોડ તો ઓલા રાઠોડ
અને હા મિસ્ત્રી છું, મિસ્ત્રી.
ઠેક મિસ્ત્રી માંથી. હા વેલ્ડિંગ ટાંકા મારી.
હા કાકા મારે લુહારી કામ કરે, દેવ તણખી.
હા હા કાંઈ વાંધો નહીં, બોલો બોલો મિસ્ત્રી.
હા હું શું કઉ છું, હમણાં ખાવાનું ભાવતું નથી ને પછી રાતે સપના બહુ આવે છે માતાના ને.
હા કઈ માતાના સપના આવે?
હે
કઈ માતાજીના સપના આવે?
બધી માતાના. અને પછી ગઈ રાતે
મગજ ખાલી થઈ ગયું છે મારા ભાઈ, કઈક બદામ બદામ ખાઓ એટલે સપના આવતા હોય.
બદામ નહીં, હું માતાનો ભુવો છું.
એટલે મારે મોત કર્યું તો તો ક્યાં ખમકારો કરે નહીં, ક્યાંક ફીંડલા વાર્યા.
માતાની હા અખંડ જેવા બળે છે.
એ તો કોડિયામાં ભરતો હોય ને હાથમાં ભરત થાય.
અરે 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 મનસુખભાઈ, તો માતાને આશ્રમમાં જમાડવું તે હથેળીમાં દેવતા મેકીને હવન દઈને હવન આપવું.
એટલે પણ તો તો તમારી પાસે માતાજી ભાઈ ભૂકા કાઢે એવી માતાજી.
એટલે માતા રહે ને હું તો નહીં માતાને પગની.
એમને કઈ માતાજી ભુવા છો?
હું સાવનમાં, ખોડિયારમાં, બુચમાં, સિકોતરમાં ને હુરધન દાદા ને પછી મારા ઘરના દેવ થઈ ગયા રચીલા ખોડિયા.
અને તમારી બાઈ હોય પેન્ટમાં આવે,
હે
તમારી ઘરવાળી હોય પેન્ટમાં આવે?
હા ઈ હોતે પણ ઈ જયારે દેવ થઈ ને
હા
એટલે પેલા મારો મઢ થયો, મઢ થયો એટલે એને કીધું ભુવા સાંભળ, આપણી માતાના જેવા અખંડ હુચક હોય તે બંધ નહીં કરવાનો. મેં કીધું મંજૂર, હાલો.
વાહ ભાઈ વાહ.
તારે કે એ ભુવા સાંભળ સાંભળ. મેં કીધું શું બોલ? તારે કે કદાચ છે માતાનું ટાણું આવે, ટાણું કહેતા નવરાત્રી, નવરાત્રી આવે ઘીરે મરદની પથારી પડી હોય તોય કળશ થાપવાના.
હા હા
તો મેં કીધું પણ શું બોલે?
બાપા, એક કામ કરો ને, અટાણે મને માતાજી પૈણમાં છે એટલે તમારી માતાજીને હકેલો કરાવી લ્યો, આપણે પછી બે વાત કરી.
હા, thank you thank you.
હો,
ને હા જી હા જી હો.
મારી મેલડી હડકાઈ મેલડી બટકું ભર લે ને તો મૂકશે નહીં, તમે રાયડું નાખ્યો તો એ ભેગું નહીં થાય.
ના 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 હું ના આવ્યો આવીશ તમારી ભેવો.
મારે મને કહીએ મારે છે ને હડકવાય મેલડી કહીએ હડકવા ઉપડે નક્કી નહીં.
હા, એ તો માતાજી તો નિશાળ છે, માતાનો હાથ વખત પગે લાગી લઈ.
હે
હા હા, પગે લાગી લઈ, માતાજી તો નિશો જ છે.
મને હમણાં કાલ પમદી હડકવાય મેલડી આવી ને તે ત્રણ ચાર જણે તોડી નાખ્યા.
હા, ના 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 ના, પણ હું મા હા
સીધી બટકા જ ભરે બાપા, અને નાક જ કાપે, સીધું નાક બટકો ભરે. મારે નકટી મેલડી સીધું વાહ બટકું ભરે નાક.
હા હા, ના ના, પણ એવું નહીં મને કરે, કારણ કે બીજું કોઈ આપણે છે નહીં ને માતાથી તો નિશો છો, કોઈ બી માતા હો.
તમે બાપા એક દી અહીંયા અમારે ત્યાં મેલડી પર આવો, ઘરે કહીને આવજો, પાછો આવું આવું, કેમ કે અમારી મેલડી હડકાય છે, બટકું ભર લે.
હા હા, અરે અરે ખાપડ બાંધી નહીં આવું.
હા પણ તો ત્યાં પણ નાખવાનું વેતર જ થાય ને.
હા, અરે અરે ના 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 આવું એટલે ના ઝૂકતો ઝૂકતો ના મેળીને હથેળીમાં હવન બનાવું.
હું આવન બનાવું એટલે હડકાઈ મેલડી ખેંચીને વહી જાય ગટરમાં, ડોહો સડાય નહીં.
અરે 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 ના ના મનસુખભાઈ,
એટલે હવે મારા દાદાને ખેંચી ગયા, હજી સીડ્યા નથી.
અરે અરે પણ હું શું કહેવા જાઉં છું, ચારે હાથનો સાયો છે, પણ આ સપના આવે છે એનું શું એમ હું કઉ છું.
હવ શેનું
મનસુખ, મારે માતાની દયા છે.
તમે સપના આવે?
હા
દેણું થઈ ગયું કે માથે
હે,
કઈ દેણું બેણું થઈ ગયું પૈસાનું?
નહીં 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 નહીં, ચારે હાથનો સાયો છે.
તો તમે છે ને તમે સપના આવતા હોય ને તો તમે આપણે રાજકોટ પ્રકાશ મોઢાની હોસ્પિટલ છે ગોકુળ, ત્યાં તમે બતાવી દેજો, ત્યાં ડોહા ડગરી કઈ હોય નહીં
હા હા, ના ના, એવું દવાખાનાની કોઈ વાત નથી.
તો.
એમ તો મારી ઉંમર છે ને પંચ્યાસી વર્ષ થઈ છે, પણ અરે બાપા તમારી ઉંમર કેટલી?
હા તો પૂરું થઈ ગયું બાપા, તો તો એ પૂરું થઈ ગયું બાપા. મારી સાલી વર્ષ છે
ચાલી ને, પણ તમે થાકી જાવ, હું ન થાકું.
બોલવામાંથી.
બોલવામાં નહીં, કામમાં કાજે તમે શિયાળા તે પેરેન્ટ કરતા તો ઝટકી પડતો હું એમને રખડું છું બજરંગદા બાપુ પડે.
હા કાંઈ વાંધો નહીં, તો એક દી આવો.
હા, આવો આવો,
હું આ તમારો વિડીયો વાયરલ કર્યો, બોટાદની મેલડી ને મનસુખ ગોવિંદની હડકાઈ મેલડીએ બટકું બોલી લીધું.
બાર બાર બાર, ખમા ખમા, તમને દાદા આશીર્વાદ આપું.
કદાચ માતાજી અટણ જો તમારી પૈણમાં આવતી હોય તો હું ઘડીક વાર ઝીલણીયા ગાઉં.
અરે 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 મારી સાવન. હે હે ને, હા
હા સાવનમાંનું ગાઉં. પણ હાંભળે હાંભળે મારી ચોટીલા મોદણની દેવી, એ મારી ક્યાં વહી ગઈ?
હા હા હા,
એ મારી મારા મિસ્ત્રી ના જ પોકારની દેવી, હાલ મારી હાલ જો કદાચ ફૂંકારો મારા
અરે અરે હે મનુ ભુવાના વ્યવહારની માતા કાં ગઈ? ખમા ખમા ખમા.
વાહ ભાઈ વાહ, ક્યાંક ફાટી ન પડે હો ને ન્યા.
ના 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 ના, તમારી દયા, તમારી દયા, હા તમારી દયાથી આપણે મુલાકાત થઈ.
હે હું તમારી દયા એ મારી લેજો રે માના રે મયડા, એ મારી લેજો રે માના રે મયડા, એ મારી ચોટલા વાળી રે સાવંડના, એ મારી મસરા વાળી રે મોંગલના.
અરે અરે વાહ વાહ વાહ, હા ખમા ખમા, એ મંગળ, વાહ વાહ વાહ, ખમા ખમા.
હા મારી સાવંડ, હા પણ મારી જોજે હો, કદાચ બોટાદ માંથી કોક ઢળીને મારે નહીં હો મારી.
હા હા હા, હે મનસુખભાઈ, એક ફેર આવું હો, હું આવું હવે, આવું આવું જરૂર આવું.
હે વાહ મારી વાહ. હે મારી, મારે કેટલા દીકરા છે તો ખરા?
હે મારે ચાર દીકરા, ચારે દીકરા ઘીરે, ચારે વહુ ઘીરે.
હું પથારી
ને પટિયાના લગ્ન છે, પટિયાના, હે ને પટિયાના લગ્નમાં આવો, તમારા સ્વાગત કરું.
મારી ભાન ભૂલી ગઈ તો બોટાદ ચોટ મારી લીમડી માંથી પાછા રામ મારી દશા સાંડી ગયા રામ જ આવડો.
હા હા હા
હા
હા
હા
હા હા. હવે આવું મનસુખભાઈ, તમે તો ના આવું.
કાંઈ વાંધો નહીં. હાલો ખોડિયારમાં લઈ લ્યો, ખોડિયારમાં આવો.
હે અરે હા, ખોડિયાર ને
ખોડિયાર ધૂણો છે મારી, મારે વિડીયો કોલ કરવો છે મારી.
હે મામડિયા સારણની ખોડિયાર. હે
ઓહો વાહ મારી વાહ.
હા વાહ વાહ વાહ.
પણ મારી જેથી હળકી હેવાળની માઈ, એ તેથી મારી મોટી જ દેવમાં મળિયાની ખોડિયાર.
હે
હા મારી ખોડલી, હા
ખોડિયાર ખોડિયાર, હે વાહ, વલભીપુર હે રાધાના.
મારી ખાવા ખીચડી છે ને ઘરે.
હા હે
હે જોજે મારી ભૂખે ભેરાણી હો નહીં હો.
હે ચારે યાદનો સાયો છે હો, અખંડ દીવા બળે છે.
જોજે મારી ઓલા છોકરા વૃદ્ધાશ્રમમાં મૂક્યા ને એકલી રોડમાં હાડ હાડ થતી નહીં હો.
એ સાવુના પઢિયારના લગ્ન છે સોળ તારીખના.
વાહ મારી વાહ. આ લગભગ યુટ્યુબ ની મેલડી લગભગ બધા દાંત કાઢી કાઢી બઠીના પડી જવાના છે.
હા હા, હે મેળ, હે મેલડીની દિયા થાય મનસુખભાઈ રાઠોડ.
હા મારી હા. એ દૂધડા પાવા આવી, એ દૂધ મને પાવા આવી રે, એ બગલાની દેવી રે, અરે અણદાની દેવી રે.
હા હા હા, અરે અરે હા, ખમા ખમા ખમા.
હા મારી ભગલા અણદાની મેલડી જો કદાચ મારી ભગર નામની ભે લઈ ગયો હોય અને હાઈલાનો રાજા
હા હે દૂધ પી લે બગલા, બગલા દૂધ પી લે, કઈ મારી દૂધ ન પીએ પેલા મારી ભેંસ.
દૂધ ન પી તો મારી ગાધા પોલીસ વાળા પકડીને જેલમાં પાયો.
હા
મારી બોટાદની પોલીસને મોકલું હાલ મારી તો બીજું.
હા હા, બસ મોકલો મોકલો, સ્વાગત કરી છે એને.
ભલે ભલે બાપા, હાલો રાખવું.
હા હા હા, વાંધો નહીં.
અવતાર બહુ આવ્યો.
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે કે મનસુખભાઈ રાઠોડે કેવી રીતે ફોનમાં ભુવાને ધૂણાવી દીધા. તો તમને આ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને રેકોર્ડિંગ સારું લાગ્યું હોય તો લાઇક શેર કરવાનું ન ભૂલતા. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે.